આપણે આજ છે ગણેશ હોય, એટલે આપણે ગણપતિ બાપાના લાડવા બનાવી છીએ. આ જુઓ, એટલે જો આપણે ગોળનો પાયો લઈ અને બનાવ્યા છે. પછી કાજુ, બદામ અને દ્રાક્ષ, એટલા લાડુ બનાવ્યા આપણે. આ આપણે જળ છે, આ જળ છે, આ ગંગા જળ છે. આપણે આમાં કાઢી નાખશું આ ગંગા જળ. અને દહીં ને દૂધ ને મધ ને ખાંડ, આ પંચામૃત. ભગવાનના ગણપતિ બાપા નવરા લીધી છે કે પેલા જળથી ભગવાન નવરાઈ નાખશે. નકર નીચે બેસી જાય.
હા.
પેલા આપણે
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ॐ गं गणपतये नमः।
પેલા છે ને હવે આપણે
ॐ गं गणपतये नमः।
અને હા,
वक्रतुण्ड महाकाय।
આપણે ચોખા, આપણે કોઈ ચોખા મેકે, કોઈ ઘઉં. પછી આમાં આપણે ગણપતિ બાપાને બેહાડવાના. રિદ્ધિ સિદ્ધિમાં હવે આપણે એને કરી દઈશું તિલક.
મિત્રો, આપણા લાડવા આવી ગયા છે. આપણા નહીં પણ આપણા ગણપતિ ભગવાનના લાડવા આવી ગયા.
गणेश देवा।
જો બધા ગણપતિ બાપા.
माता जाकी पार्वती पिता महादेवा।
माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
माता जाकी पार्वती पिता महादेवा।
माता जाकी पार्वती पिता महादेवा।
આપણે શ્રીફળ ફાટ્યું ઊભું, જો એ બહુ સારું કહેવાય. ઊભું ફાટે ને એ માતાજીનું શ્રીફળ સારું કહેવાય. માતાજી આપણી માથે બિરાજમાન છે, શક્તિમાન છે.
एक दंत दयावंत चार भुजाधारी।
माथे पर तिलक सोहे मूस की सवारी।
माथे पर तिलक सोहे मूस की सवारी।
एक दंत दयावंत चार भुजाधारी।